નવરાત્રિના માત્ર હવે ગણતરીનો જ સમય બાકી રહ્યો છે, ત્યારે અ, વિદ્યાનગર રોડ યુવક મંડળ દ્વારા નવરાત્રિને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. ત્યારે આપણે હું મારા પાછળના દ્રશ્યો બતાવીશ કે આ એ જ ગ્રાઉન્ડ છે કે જ્યાં આગળ અ, વૃંદાવનનું જે અ, નવરાત્રિની જે તૈયારીઓ કરવામાં આવે છે અને અહીંયા કે ખેલૈયાઓ છે તે મન મૂકીને પોતાનો રાસ ગરબા અહીંયા આગળ કરતા હોય છે. ત્યારે વિદ્યાનગર રોડ યુવક મંડળ દ્વારા જે તૈયારીઓ કરવામાં આવે છે તેના આપણે આયોજક પાસેથી આપણે વાત કરીશું અને વધુ માહિતી આપણે તેમની પાસેથી પણ મેળવીશું. વિદ્યાનગર રોડ યુવક મંડળના આયોજક અત્યારે આપણી પાસે ઉપસ્થિત છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. જે આ વર્ષે આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે તે વિશે શું કહેશો?
અમારું આ વિદ્યાનગર રોડ યુવક મંડળ વીઆરએમ ચોત્રીસમું વર્ષ છે આ નવરાત્રિનું. આ વર્ષે વરસાદનું વિઘ્ન હવામાન ખાતું થોડું ઘણું અંશે કહે છે, પણ અમારી પૂરતી તૈયારી છે. ગમે તેટલો વરસાદ હશે તો પણ ગરબા ચાલુ રાખવા માટે અમે ટ્રાય કરીશું. અમારે આ વખત વૃંદ છે, જેમાં વસંત પટેલ, જુકેત પટેલ જેઓ લાસ્ટ યર હતા એ જ છે. તેઓની રમઝટ સાથે અમે આ વખત નવ રૂમઝૂમ નવલા નોરતા બે હજાર ચોવીસનું આયોજન કરેલ છે.
અ, જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની અંદર તમારી વિશેષ તૈયારીઓ શું છે?
અમે ગ્રાઉન્ડનું લેવલ જે હોય, પાણી ના ભરાય એના માટે પૂરતી માટીનું પુરાણ કરેલું છે, ડસ્ટ નાખેલો છે તથા એવી તૈયારી એક્સ્ટ્રા પણ રાખેલી છે કે જરૂર પડે બીજો માટી નાખવાની તૈયારી સાથે અમે તૈયારી કરેલી છે.
અ, નવરાત્રિને લઈને આ વર્ષે તમારી વિશેષ કઈ થીમ ઉપર તમે અત્યારે નવરાત્રિનું આયોજન કરશો આ વખતે?
અમે બ્લેક ગોલ્ડ થીમ પર જઈ રહ્યા છે, દીવડાની થીમ પર જઈ રહ્યા છે આ વખત. બસ અમારી થીમ એ રહેશે.
અ, આ હતા આપણી પાસે વિદ્યાનગર રોડ યુવક મંડળના આયોજક અને વધુ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આણંદ જિલ્લાની અંદર ઉત્સવ જે ઉજવવામાં જઈ રહ્યો છે, અમદાવાદમાં પણ પૂરજોશમાં તૈયારીઓ ચાલુ છે, વડોદરાની અંદર પણ ચાલુ છે, તેવી જ તૈયારીઓ આણંદમાં પણ શરૂઆત થઈ ચૂકી છે. હવે આગામી સમયની અંદર બીજા પણ જે યુવક મંડળ છે તેમનો પણ અમે આ જ રીતે કવરેજ બતાવીશું અને વધુ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન સાહિલ કુંભાની સાથે હું છું મયુર સોલંકી, Urban Gujarat.